હેલો ફાઇનલી મિત્રો, કેમ છો? અમારા મિની વ્લોગમાં તમે બન્યા રહેજો. હાલો મિત્રો, અત્યારે હું જાઉં છું અમારી કેનર તરફ. તમે જોઈ શકો છો. પછી હું નીકળી ગયો અમારા કેનર તરફ. બાકી લટર પટર લટર પટર. હાલો મિત્રો, હું તમને દેખાડું. જો મિત્રો, અહીંયા અમારા દાદા હાલ્યા જાય છે. અમારા દાદા અત્યારે ગામમાં લઈ જઈને આવી ગયા છે. કેમ દાદા, મજામાં ને? દાદા કે મજામાં જો દાદા. જો મિત્રો, અત્યારે અમારા દાદા આવી ગયા છે અહીંયા ગામમાં લઈને. અમારા મિની વ્લોગમાં તમે બન્યા રહેજો. જો મિત્રો, અત્યારે મેં તમને દેખાડી દીધી આપણી કેનાલ. જો મિત્રો, અહીંયા છે અમારી કેનાલ, તમે જોઈ શકતા હશો. જો મિત્રો, હું તમને દેખાડું. હાલો પછી મિત્રો, મેં તમને દેખાડી દીધી આપણી કેનાલ હો. બાકી જો મિત્રો, અહીંયા છે અમારો નાર, હું તમને દેખાડું. જો મિત્રો, તમે જોઈ શકતા હશો અમારા મિની વ્લોગમાં. મિત્રો, અહીંયા તમને એક ઊંચું એવું ઝાડવું દેખાતું છે, એની પાછળ છે આપણી કેનાલ. મિત્રો, પછી અમારા મિની વ્લોગમાં તમે બન્યા રહેજો. અમારી પણ આઈડીમાં નવા હોય તો લાઈક કોમેન્ટ તો કરતા જ રહેજો આપણે હો. પછી હું તમને અમારી ચેનલનું નામ કહી દઉં, આપણે ઉત્તમ પરમાર વ્લોગ. મિત્રો, અમારા મિની વ્લોગમાં મેં તમને દેખાડી દીધી આપણે કેનાલ. પછી મિત્રો, હું નીકળી ગયો અહીંથી પાછો. આપણે હું આવ્યો ત્યાંથી પછી પાછો નીકળી ગયો માત્ર. બાકી લેટર પટર લેટર પટર હો. બાકી પછી મેં તમને દેખાડી દીધું આપણું નારું. જો મિત્રો, અહીંયા છે અમારો નારો ને અહીંયા આપણે ગેસ લાઈનના પાઇપ પડ્યા છે અમારા મિની વ્લોગમાં, તમે જોઈ શકતા છો. જો મિત્રો, અહીંયા અમારું ધાબુ ભીડેલું છે આપણે નારાનું. મિત્રો, અહીંયા છે ગટર. મિત્રો, પછી મિત્રો, હું નીકળી ગયો અહીંથી આપણા નારા તરફથી લટર પટર લટર પટર લટર પટર. મિત્રો, અમારી પણ ચેનલમાં નવા હોય તો લાઈક કોમેન્ટ પણ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કોમેન્ટ પણ કરી દેજો. જો મિત્રો, અમારા મિની વ્લોગમાં મિત્રો લાઈક કોમેન્ટ તો તમે કરતા જ રહેજો અમારી ચેનલમાં નવા હોય તો. અને અમારી ચેનલનું નામ છે ઉત્તમ પરમાર વ્લોગ. મિત્રો, અમારા મિની વ્લોગમાં તમે બન્યા રહેજો. બધા મિત્રોને જય જય માતાજી. જો મિત્રો, તમે જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા આપણે ટીસી છે.